નમસ્કાર દર્શક મિત્રો,
ADIKHAM GUJARAT ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ.
સમાચાર ઝડપથી અન્ય ગ્રુપોમાં શેર કરશો. મહીસાગર જિલ્લાના માળના મુવાડા ગામે દિનુભાઈ પટેલના ઘરની પાસે આવેલ ઘાસના ગોડાઉનમાં સ્પેક્ટિકલ કોબ્રા અતિ ઝેરી સાપ નીકળ્યો હતો, જેની જાણ મહીસાગર વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટીમને કરવામાં આવતા ટીમના હિતેશભાઈ પ્રજાપતિએ સ્થળ પર પહોંચી આશરે 3 ફૂટ લાંબા સ્પેક્ટિકલ કોબ્રા ઝેરી સાપનું રેસ્ક્યૂ કરી તેને સલામત સ્થળે છોડ્યો હતો.
ગ્રુપોમાં શેર કરીએ.